હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કામમાં ને કામમાં તૈયાર થવાનો, હાડી પીન ભરાવાનો ટાઈમ રહેતો નથી. અને વરસાદે આજે જો આવું ચોખ્ખું, આજનું ચોખ્ખું આવું મસ્ત વાતાવરણ ચોખ્ખું થયું છે. અને તડકો પણ હતો આજે અમારે. જો આજે પણ અત્યારે પણ સુરત દાદા છે. આવા બધા આવું બધું વાતાવરણ છે. અને તમને જો દેખાતા હોય તો વાણિયા પણ ઉડી રહ્યા છે. આપણે તમને કેમેરો ફેરવીને બતાવી. સાંજના અત્યારે વાગ્યા છે 4:45. અને જો વાણિયા ઉડી રહ્યા છે, પણ તમને દેખાતા નથી, કારણ કે મને નથી દેખાતા, તમને ક્યાં દેખાય? આ રહ્યા નકરા જ ઉડે છે, કોક કોક દેખાય તો નથી દેખાતા. એટલે જો વાતાવરણ કાંઈક આવું છે અત્યારનું અમારે સૌરાષ્ટ્ર જસદણમાં, જસદણ તાલુકાનું ગામ વડોદ, આવું વાતાવરણ છે અમારે. જો આજે પવન ચક્કીને બધું ચોખ્ખું દેખાય છે, ક્લિયર દેખાય છે. આની પહેલાં તો જો બધી સાઈડે બધી બાજુની ક્લિયર દેખાય છે, પવનચક્કી દેખાય છે ને. એટલે આવું બધું ફરતી બાજુનું આપણું વાતાવરણ છે આજની તારીખમાં. આજે તારીખ 2/11, 2 નવેમ્બર 2025 અને આજનું વાતાવરણ આવું છે. તો પરિક્રમા પણ બંધ રહેવાની હતી, પણ છતાંય પરિક્રમા ચાલુ થઈ ગઈ છે. બહુ બધાય ભીડ થઈ ગઈ છે. અમે તો કીધું પરિક્રમા બંધ રહેશે તો અમારા પતિદેવ તો ગયા એ નહીં, પણ પરિક્રમા તો ચાલુ થઈ ગઈ. અને અમે જો હવે અમારી મગફળી છે, જો દેખાય. હાલો આપણે ત્યાં જઈ અમારી વાડીમાં. અમે આજે સવારનો તડકો અમે ભાળી ગયા છે ને તો રાજી રાજી થઈ ગયા છે. આજ છેલ્લા 24 તારીખનો અમારે અહીં તડકો નહોતો. 24/10થી અત્યારે 2/10 તારીખ થઈ ગઈ ને આજે બીજી તારીખે તડકો દેખાણો છે. અને જો અમે સવારના આ મેહુલભાઈ છે અને એક અમે માસી દીકરો સવારના, એટલે સવારના તો નહીં, જો કે બપોરના આવ્યા હતા 3 વાગ્યે. 3 વાગ્યાથી તો અત્યારે 4:45 વાગ્યા છે. અત્યારે લગીનું અમે આટલું ખેંચ્યું છે. અને આવા જો આ ટેણિયા એ મગફળી ખાય છે અને આપણે ખાવા પણ દઈએ છે. અને હવે આટલી જ ખાલી એટલો ખેતરનો ખૂણો ગણાય એટલો બાકી રહ્યું છે. અને આ પડું હજી એક આપણું ઊભું છે. અને હજી જુઓ મગફળી આવી રીતથી છે.
અને આવી રીતે કોક કોક દાણા પણ ઉગ્યા છે. એટલે જો કે ભગવાન છે, આ તો કૃષ્ણ કનૈયો, બહુ નુકસાન થવા દીધું નથી. આવી રીતે જો ક્યાંક ક્યાંક ઉગી છે. જો આ કોટો છે, જો છે ને, આખી મગફળી ઉગી ગઈ છે એક આ રહી. આવી રીતે ક્યાંક ક્યાંક ઉગી છે. એટલે આપણે આને કેટલા ટકા નુકસાન ગણવું એ આપણે ન કહી શકવી. તો જો આ ઠેઠ શેઢાથી આટલે લગીમાં એટલા દાણા ઉગેલા નીકળ્યા. અહીંયા પણ આ મોટા મોટા ગરજા પણ અમુક અમુક નીકળી ગયા છે. એટલે જો કે નુકસાન તો છે જ તે, નથી એવું ન કહી શકાય, પણ તો એમ કે સારું ગણાય, બહુ નુકસાન ન ગણાય. આ બધી છે એમાંથી અમુક અમુક ટકા જો આ તો આખું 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 <laughs> કૂપળું કાઢી ગયું છે બાપા. એટલે આ તો બાપા નથી કહેતા કે લુગડું ફાટ્યું હોય થીગડું દેવાય, આ તો બાપા આ ફાટ્યું ને ક્યાં થીગડા દેવા જવું. એટલે આવી રીતથી છે, ઘણું બધું નુકસાન છે, થોડુંક ન ગણાય પણ તોય. અને ઘણું બધું એટલા હાટું કેવી છે કે જો જ્યાંથી ખેંચવી છે ને ત્યાં આવી રીતથી જમીનમાં ઘણે બધી પડી રહી છે મગફળી. જ્યાંથી અમે આ હાથે ખેંચી છે, આમાં રાપ નથી મારી અમે. જો અહીં તો ઢગલી જ થઈ ગયેલી છે સીધી જ જો. એટલે અમે આ હાથે ખેંચવી છે માસી દીકરો સવારના. જો આ પાછો ઉગી ગયેલી છે માંડવી. જો આ હાથે જ ખેંચી છે અમે અને મેહુલભાઈએ. આ ભાઈ છે એ મેહુલભાઈ છે, અને હાથેથી ખેંચવી છે તો એ આવી રીતથી દાણા જમીનમાં વેરાઈ ગયા છે. લાગઠ જ લાગઠ ચાહમાં દાણા વેરાઈ જ ગયા છે, એમ કે આટલા નથી વેરાણા એવું નહીં, લાગઠ જ. જેટલા તમે આખા ચાહમાં તમે હામા શેઢા લગી જાઓ ને, તો આપણે હામા શેઢા લગી જાવીને તો હામા શેઢા લગી આવી રીતે મગફળી તૂટેલી દેખાય છે. જો કે બાકી જ નહીં, એક છોડવો અહીં રહી ગયો છે. જો એટલે આવો ઉતારો છે, જો કે ઉતારો સારો ગણાય આપણે, પણ તોય નુકસાન તો કેટલા કેટલા ટકા નુકસાન ગણવું એ આપણે કંઈ ન એકવી. તો સારું છે, ભગવાનની દયાથી લાજ રહી ગઈ ગણાય, એમ કે ઊભી રાખી તો થોડી ઘણી બગડી, અને જો ખેંચી અને પાથરા પાડી દીધા હોત ને તો ખાતર પાથરો ખાલી ઢોર ખાઈને એવું ખાતર થઈ જાત, ઢોર ખાય એવું ન રહેત, ગાયું ભેંસું ખાય ને એવો ન રહેતા, બધું હાથમાંથી જાતા. પાલો જાઓ હજી અમારે સારો જ છે, છે ને હજી સારો. એટલે ઊભી રાખી એટલે એટલી લાજ રહી ગઈ. અને જો આ સાઈડ થોડીક વધારે ઉગી ગયેલી દેખાય છે. જો કેવડા મોટા કોટા નીકળી ગયા, કોટાઈ ગઈ છે આ માંડવી.
અને આટલો આપણો ખૂણો ઊભો છે. આ છે ગિરનાર 4. એટલે હારી રહી ગયાનું કારણ એ છે કે અમે દિવાળી ઉપર એક પાણી પાઈ દીધું હતું દિવાળી પહેલાં, અને પછી કીધું રાપ મારી દઈશું. ત્યાં રાપ મારવાની વાત કરી ત્યાં તો વરસાદની આગાહી આવી ગઈ, એટલે ઊભી રાખી દીધી. એટલે આપણે બહુ નુકસાન ન ગઈ. જો પાણી ન પાયું હોત તો માંડવી સુકાઈ જાત, અને હુકલ માંડવીને વરસાદ અડે, અને હુકલ માંડવીને વરસાદ અડે એટલે દાણો ઉગ્યા વગર રહે નહીં. એટલે આપણે એટલી લાજ રહી ગઈ ભગવાનની દયાથી કે પાણી પાઈ દીધું હતું, એવું હુજી ગયું હતું. કીધું એક પાણી પાઈ દેવી ને તો આપણે બિયારણ જે ઓલું શું કહેવાય, તેલ કાઢવા માટે થઈને જે દાણો ભરાય ને એ પૂરું અંદર તેલ ભરાય શકે, એટલે અમે પાણી પાઈ દીધું હતું. અને એ પાણી પાયું એટલા જ હિસાબે આ બધી માંડવી ઊભી રહી ગઈ અને લીલી રહી ગઈ. જો પાણી ન તો આ બધી છે એ બગડી ગઈ હોત. આ જો અમુક અમુક છોડ છે, આ ખાખરી ગયો છે, આપણે આને ખેંચવી જોઈએ શું થાય છે નીચેથી. જો આ ખાખરી ગયો હતો ને એટલે એમાં જો આ ફૂગવાળાની એવા દાણા નીકળ્યા, એ ઉગી ગયો છે એ દાણો જો. એટલે આ ખાખરી ગયો હોય એનો મતલબ કે એ સુકાઈ ગયો છે. સુકાઈ ગયો હોય એટલે એને એવું પડી ગયો દાણો ઉગેલો. સુકાઈ ગયો હોય ને એટલે એને પાણી અડે એટલે એને સીધું ઉગવાનું જ રહે. એટલે જો આ એક ઉપરવાળું પડ્યું છે, મસ્ત પાલો જો તમારી નજર સામે છે. પણ હજી જો આ દીનો નાથ દયાનો સાગર શું કરે છે કાંઈ નક્કી નહીં. હજી માણસો તો વાતું કરે છે કે 7 તારીખે હજી પાછો આવવાનો છે ને કરા પડશે ને એવું બધી મોટી આગાહી હજી આપે જ છે માણસો. પણ તોય જોયું જાય છે શું થાય છે એમ. કેવડું નુકસાન એમ, આ આટલું બધું મોટું નુકસાન એમ ખેડૂતને આ વર્ષે તો ઠીક. હવે આવતી સિઝનમાં ભગવાન લાભ દેશે, શિયાળુ સિઝનમાં. જો આ એક પડું પણ હજી ઊભું છે, આમાં આખામાં હજી રાપ મારવાની બાકી જ છે. અને આમાં તો અમે એટલા માટે ખેંચી કે જો આટલા જે કોરા પાટલા પીડ્યા ને, આ બધા કોરા પાટલા છે, આમાં જો તમને ક્યાંય માંડવી નહીં દેખાય, આ બધું ખડ છે. જો આ અમે ખેંચી લીધી અહીંથી માંડવી, અહીંથી ખેંચી અને ગઈકાલે અમે બધી હરોડી લીધી. હરોડી એટલે હાથેથી બધી ચૂંટી લીધી એમ. એટલે કીધું ચૂંટવાનું ચાલુ કરી દેવી. ત્યાં તો આજે તડકો ભાળી ગયા ને ત્યાં તો અમને ભગવાન દેખાઈ ગયો. એટલે અમે હાથે આ બધું ખેંચવાનું ચાલુ કરી દીધું અને મગફળી ભગવાનની દયાથી થોડીક સારી રહી ગઈ છે. અમારી ગાયનો પાલો બચી ગયો ને એટલે અમે થોડાક વધારે રાજી છીએ. અને મગફળી તો સારી થઈ જ ગઈ છે. અને ખાસ વાત એ જણાવવાની છે કે ખાસ વાત એ જણાવવાની છે કે માણસોએ કોઈકને વદાડ કર્યા હોય કે ભાઈ આટલી મગફળી કાઢી અને પછી જે પૈસા આવશે એ અમે તમને ભરપાઈ કરી દઈશું, કોઈકના ઉધારાના લીધા હોય તો એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે. તો આવો બનાવ ન બનવો જોઈએ, કારણ કે આપણે રહેશું તો બધું ફરીથી પણ થશે, મગફળી આવતા વર્ષે થશે, હજી શિયાળુ નીપજ પણ ઉગશે. તો કોઈએ મરવાનો વિચાર નહીં કરવાનો. માથે લેણું હશે તો એ ભરપાઈ થઈ જશે, પણ તમે જ આ દુનિયામાં નહીં રહ્યો તો એક તો તમારા ઘરના માણસોને તો આ કુદરતનો ઘા તો સહન કરવાનો થયો જ છે, અને ઉપરથી ઘરના વડીલ જો આવી રીતથી આત્મહત્યા કરીને વયા જશે તો પાછળના માણસોને શું સમજવાનું? એટલે કોઈ પણ વ્યક્તિ માણસ કહે છે ને કે ભાઈ વરસ હાર્યા છે, ભવ નથી હાર્યા. આપણે હશું તો આવતા વર્ષે ફરીથી વાવેતર કરી લઈશું. આવતી સિઝનમાં એટલે કે શિયાળુ પાકમાંથી આપણે લાભ લઈશું. ભગવાન આપણને શિયાળુ પાકમાંથી કાંઈક નફો આપશે. પણ મરવાનો ને આત્મહત્યા કરવાનો વિચાર છોડી દેજો. તમારી માથે લેણું હશે ને તમારી પાસે કોઈ માંગવાવાળા વ્યક્તિ હશે જે, તો એ પણ સમજશે, તમારી પોઝિશન એ પણ સમજશે કે ભાઈ હા, આ વર્ષે કુદરતનો કોપ થયો છે ને જે કાંઈ નીપજ આવવાની હતી આવી રીતથી બગડી ગઈ છે. એટલે એ તમારી ઉપર કાંઈ કોઈ એવી ખોટી ભીહ નહીં કરે કે તમને કદાચ એ માણસને, એ જે માણસ, એ વ્યક્તિ જે ખેડૂત હતા એ મરી ગયા આત્મહત્યા કરીને, ગળે ફાંસો ખાઈને મરી ગયા છે, તો એને કદાચ એમ થયું હશે કે મેં ઓલાને વદાડ કર્યો હશે, હવે હું ક્યાંથી લાવીને દઈશ. પણ કોઈ પણ વ્યક્તિ પોઝિશન આપણી સમજે તો ખરા જ તે કે ભાઈ હા, આ કુદરતનો કોપ છે અને ક્યાં કોઈ સાનું માનું છે, બધે ધોળા દીએ બધાને ખબર પડે એમ છે કે આ કુદરતનો કોપ કેવો વર્યો છે એમ ખેડૂત ઉપર. એટલે કોઈ પણ વ્યક્તિ લેણામાં ડૂબી ગયા હોય અને ખેતરમાં આવી રીતથી નીપજ આપણી બગડી છે એમ બગડી ગઈ હોય તો આત્મહત્યા ક્યારેય ન કરશો. આપણે રહેશું તો બધી વસ્તુ ફરીથી થશે અને આપણી પાસે જે તમારી પાસે જે લેણાદાર હશે એ પણ સમજશે કે હા ભાઈ વાંધો નહીં, બીજી વખત થાય ત્યારે દઈ દેજો એમ. કોઈ આપણે એને મારી નાખવા હાટું મજબૂર ન કરે અને ક્યારેય આપણે મરવાનું પણ નહીં. આપણો અમૂલ્ય આવો માણસ જેવો અવતાર ખોઈ નાખવાનો. એટલે મહેરબાની કરી અને હિંમત રાખવાની છે, કારણ કે તમે એક આ દેહ છોડીને જશો પણ તમારા ઘર ઉપર આ ફાટ્યું, એક તો કુદરતનો કોપ વર્યો છે ને એમાંય દુઃખનું પહાડ તૂટી પડે તમારા ઘર ઉપર, તો તમારા ઘરના સભ્યો ઉપર. એટલે ઘરના સભ્યોને સાંત્વના આપજો, દિલાસો આપજો. બને ત્યાં સુધી જે થયું છે એ જે ભગવાનની મરજી એવું કરવાની કોશિશ કરજો. માણસ ઘણા એમ પણ કહેશે કે બેન એ તો જેને વીતી હોય એને ખબર હોય, પણ મારા બાપ હું એક ખેડૂત છું, હું એક ખેડૂતની જ પત્ની છું અને હું પણ રાત દિવસ આ ખેતીવાડીમાં જ કામ કરું છું. મને ખબર જ છે કે અત્યારે ખેડૂતને આમ કોઈ રોતાય સાના રાખે નહીં એવી પોઝિશન છે અત્યારે, હું પણ સમજી શકું છું. પણ જે થઈ ગયું છે એ થઈ ગયું છે. એટલે દર વર્ષે આપણે ભગવાન આપણને ઘણી નીપજ આપે છે તો આપણે કેવા રાજી થઈ જાય છે. તો આ વર્ષે ખાલી એવું વિચારો કે જે ભગવાન તારી મરજી, બાકી કોઈ આત્મહત્યા કરવાની કોશિશ ન કરશો. ઓકે, હિંમત રાખો અને ઘરના પરિવારના લોકોને પણ હિંમત આપો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.